ગાઈઝ, આને રમાડતા રમાડતા એક બહુ મોટી યાદ આવી ગઈ છે કે ગમે તેવું તહેવાર હોય પણ ઘરમાં વ્યક્તિ ન હોય ને તો સાહેબ બહુ તકલીફ થાય. હેલો દોસ્તો, તો કેમ છો તમે બધા મજામાં? સ્વાગત છે પહેલા તો આપણા ગામડાના પ્યાર ભર્યા બ્લોગમાં. તો પહેલા તો બધીને સવાર સવારમાં જય શ્રી રામ, રાધે રાધે. કેમ છો મજામાં? આજે રક્ષાબંધન છે, તો પહેલા તો બધીને હેપી રક્ષાબંધન અને તમારા સૌ પરિવારને પણ રક્ષાબંધનની શુભકામનાએ. તો મળીએ આગળ વિડીયોમાં, બન્યા રહેજો, બહુ મજા આવશે. તો મળીએ વિડીયોમાં, બાય બાય. તો મિત્રો, પહેલા તો આપણે ઘરે પૂજા કરી લઈએ સવાર સવારમાં, કારણ કે પૂજા કરીને પછી આપણે બહાર નીકળશું. તો જો આપણે બહાર નીકળ્યા ત્યાં આ લોકેશન બહુ મસ્ત મજાનું છે. આ જોઈ લો કેવું વાતાવરણ થઈ ગયું છે સવાર સવારમાં. રાતે વરસાદ તો આવેલો છે, અત્યારે વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, બહુ મસ્ત વરસાદ. તમે જોઈ લો, એમ છે કે વરસાદ આવી જ જશે, પણ વરસાદનું કાંઈ નક્કી નથી. ત્યાં ઘડીક રૂતા જોઈ શકો છો તમે. પહેલાં તો આપણે જ્યાં ફૂલ તોડવા જાય પહેલાં ફૂલ તોડ લઈએ, કારણ કે આપણે મહાદેવના મંદિરે પણ જવાનું છે, રામદેવપીરના મંદિરે પણ જવાનું છે. તો જોઈ શકો છો આ રામાપીરનું મંદિર છે. પહેલાં રામાપીરના મંદિરે પણ પાઠ પૂજા કરી લઈએ. પ્રેમથી લખી દેજો જય રામાપીર. કોમેન્ટ કરતા જોયું તો આપણું સ્ટેન્ડ તૂટી ગયું હતું, કારણ કે આપણે વિડીયો ક્રિએટર કોઈ નથી એટલે આપણા વિડીયો હાથે ઉતારવો પડે છે, એટલા માટે આપણે સ્ટેન્ડની જરૂર પડશે. તો એ પણ તૂટી ગયું છે, કંઈ વાંધો નહીં. પહેલાં તમે પણ દર્શન કરી લો, સ્ટેન્ડ તો નવો આવી જશે. જોઈ લો સરસ મજાના, તમે પણ દર્શનના લાભ લઈ લો, તમે પણ દર્શન લઈ લો અને કોમેન્ટ પણ ભૂલતા નહીં, જય રામાપીર લખી દેજો પહેલાં તો. ને જોઈ લો, પછી આવી ગયા આપણે જીજાજીના ખેતરે, કારણ કે જીજાજીનું ખેતર બહુ દૂર નથી, રામદેવપીરના મંદિરની બાજુમાં છે. ત્યાં ફુવારા મૂક્યા હતા, કારણ કે વરસાદ નથી આવતો એટલે ફુવારા મૂક્યા છે. તો જોઈ શકો છો પેલા વાતાવરણ જોઈ લો, સવારના કેવું વાતાવરણ, તો અત્યારે થોડો ટાઈમ થઈ ગયો તો જોઈ લો વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, આખું વાદળ ચોખ્ખું થઈ ગયું છે, વરસાદ જ આવ્યો નહીં. શું રાતે વરસાદ થોડો ઘણો આવી ગયો તો બસ. તમે જોઈ શકો છો મગફળીમાં ફુવારા મૂક્યા આપણે તો. તો પેલા સરસ મજામાં આપણે ખેતરમાં આવીને ફ્રેશ થઈ જાય, બહુ મસ્ત મજા આવી ગઈ. પેલા તો ખેતરમાં સવાર સવારમાં આવીએ એટલે બહુ ફીલ જ અલગ થાય કે કેવું હોય છે એમ. ચાલો તો ખેતરેથી આપણે પૂગી ગયા સીધા જીજાજીના ઘરે, કારણ કે આપણે ત્યાંથી એક દોસ્તારને ઉઠાડવાનો હતો. આપણે મહાદેવના મંદિરે જઈશું તો ત્યાં થોડું જરૂર પડશે વિડીયામાં, એના માટે આપણે પહેલાં એને ઉઠાડી લીધો છે ને. આ જુઓ તમે મસ્ત મજાનું વાતાવરણ કેવું છે, સૂર્યદેવના પણ દર્શન કરી લેજો મસ્ત. સવાર સવારમાં જો આવી ગયા આપણે શિવ મંદિરે, પહેલા તો ત્યાં પણ પૂજા કરી લઈએ. પૂજા બહુ જરૂરી છે, કારણ કે આગળના સમયે બહુ બહુ કામ આવશે. તો પહેલા તો આપણે મહાદેવના મંદિરે દર્શન કરી લઈએ પહેલા. તો વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો થોડો સ્કીપ કરવો હોય તો કરી નાખજો, કારણ કે આપણે પૂજા કરશું, થોડી વાર લાગશે. થોડો વિડીયો સ્કીપ કરી શકો છો, કંઈ વાંધો નહીં. આપણે પૂજા કરી લેશું તો થોડો વાર લાગશે બસ.
પૂજા કરવી તો પૂજામાં ખામી શું રાખવી ભાઈ? કહેવત છે ને કે મહાદેવનો ભગત હોય ભોળો ભગત હોય. હું નથી કેતો કે હું ભોળો ભગત છે. બસ પૂજા થાય એટલી કરીએ આપણાથી. તમારો બધીનો સાથ સહકાર બસ જોઈએ થોડો ઘણો. વિડીયો થોડો સ્પીડમાં લઈ લીધો આપણે. પહેલા તો જોઈ શકો છો, સૂર્યોદયનો નમસ્કાર કરીને આપણે પાઠ પૂજા કરી લીધી કમ્પ્લીટ. બસ થોડી ઘણી બાકી હવે. તો ત્યાંથી જોઈ લો આ મસ્ત મજાનું આપણા અહીંયા શિવ મંદિર, ડાભોર ગામમાં આવેલું આ ડાભેશ્વર મહાદેવનું મંદિર ને રામ ભગવાનનું મંદિર જોઈ શકો છો તમે. બહુ મસ્ત ત્યાંનો પણ વ્યૂ આવે છે, સરસ મજાનું. તમે પણ દર્શન કરી લો, તમે પણ દર્શનનો લાભ લો. તો ગાઈઝ, અમે ઘર તરફ જઈ રહ્યા છે ને આ ભાઈ હતો જે વિડીયો ઉતારતો હતો આપણો શૂટિંગમાં, આ ભાઈને લઈ ગયા હતા. ગાઈઝ, આપણે પૂગી ગયા છે ઘરે. તો બેન કે રાખડી તૈયાર જ થઈ ગઈ છે. તો જુઓ, અહીં તૈયાર થઈને બેઠી છે. સારું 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 સારું. આમ જો ભાઈ કહેતા મામા મામા બહુ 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 મોજ કરે છે બહુ. ને આપણી રાખડી તૈયાર થઈ ગઈ છે. જુઓ જુઓ, આપણે દીવો કરીને ગયા હતા, હજી પણ ચાલુ છે. તારા હજી ક્યાં ગયો દીવો વાગવાનો? તો બાબા છે ને, પેલા તો કાટ કાટ લઈને આપણે વાઈ દઈએ દીવો. જો ઓલા જઈને આમાં કઈ નથી તો ભાઈ પંખો બંધ કરી દેતો. ક્યાં લેબ બંધ કરીને બેઠો? એક જ ક્લિકમાં. ઓલાય નહીં, ઓલાય નહીં, ઓલાય નહીં, ઓલાય નહીં. ચાલો, એ હાથમાં હોય, મને એ પણ ખબર નથી કઈ હાથમાં હોય એ. આખા છૂટવા જોઈએ. ગાઈઝ, આપણે રાખડી બંધાવીને થઈ ગયા છે તૈયાર. બેન મૂકી ગઈ છે આને રમાડવા માટે. જો તો ખરા ઈ શું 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 વર્તન કરે છે આ ભાઈ, મારા ભાઈ બેનના છોટા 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 છોટા. ગાઈઝ, આને રમાડતા રમાડતા એક બહુ મોટી યાદ આવી ગઈ છે કે ગમે તેવું તહેવાર હોય પણ ઘરમાં વ્યક્તિ ન હોય ને તો સાહેબ બહુ તકલીફ થાય. અને ગમે ત્યારે કહેતા હોય મારા પપ્પા, શું થઈ સારું ને ભઈલા? કઈ વાંધો નહીં, પપ્પાને બેન આવે એટલે એક રાખડી આપણે બંધાવી લઈએ અને પછી પપ્પાની કબીએ રાખી દેશું.
હતી ક્યાં આવી ગયા? કઈ રમાડતો તો ગંગા કે વહી ગયા.
તો દોસ્તો, જોઈ શકો છો, ફઈ આવી ગયા આપણે રાખડી બાંધવા માટે. મતલબમાં મારા પપ્પાની બેન છે, પણ પેલી રાખડી મારે બાંધે, પપ્પા જ્યારના નથી ત્યારના. તો ચાલો આપણે રાખડી બંધાવી લઈએ પેલા તો સરસ મજાની. પૈસા ફઈને આપવાના બદલે પૈસા ફઈ મારે આપ્યા, કારણ કે એ કે બેનના છોકરાને દઈ દેજે, પેલી વાર જોયો હોય એટલે પેલા દે. અમારા રિવાજ છે, પેલી વાર ગમે ત્યારે આવે. તો એમને પણ આપણે પૈસા દઈને નીકળી ગયા આપણે બેનના ઘરે રાખડી બંધાવવા માટે, કારણ કે એક બેન આપણી વાવડી ગામમાં છે સાસરે. આપણે પેલા અહીંયા રાખડી બંધાવીએ, કારણ કે એનો બેબી મતલબમાં એનો છોકરો બહુ નાનો છે એટલે એ આવી શકે એમ નથી. ચાલો આપણે નીકળીએ, પેલા રાખડી બંધાઈ આવીએ. જોઈ શકો છો, બહુ મસ્તી કરી ગાડીમાં તો આપણે, બહુ બહુ મસ્તી ખોર છે પાછળ જે બેઠો છે. તો આપણે પૂગી ગયા વાવડીમાં, થોડોક આમ બસ થોડીક રાહ છે, પૂગી ગયા બેનના ઘરે. કોઈ છે?
આમથી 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 બે દીકરી ઘોડિયામાં તો નાખી, એ લોકો ઘોડિયામાં છોડાઈ નાખતા.
પ્રેમા બેન કુકુ.
થાકતો તો તે તા રાતે 1 વાગ્યાનો તો ચેન ખોલ ને.
અરે નાટાણે તો ચેન ખોલ કે કઈ કરના.
તાર ભાઈ ને બધું શું કરે? તાર મમ્મીને લઈને આવી દે.
એ હું કોઈને નથી ખાધો, ખાલી મૂકી દઈ, મને ખવડાવી દે આમ.
મને
હે બસ એ નહીં હાલે. ખવાતા તો ન ખાઈ જ લે.
હા, મારી વાત સાચી. પણ તને શું છે?
લાગે.
આગળ સુધી 7 વાગ્યાની વાત હતી. મેં કીધું માવો ન ખવડાય.
તો દોસ્તો, ઘડીક બેનના ઘરે બેઠા હતા, બેન મેં બનાવી નાખ્યો સરસ મજાનો ચા. તો પેલા તો આપણે સરસ મજાનો ચા પી લઈએ. હાલો તમે પણ ચા પીવા. જો બહુ મસ્ત ચા બનાવ્યો છે પેલા તો. ચાલો તમે પણ ચા પીવા. હતા બેન મેં મોબાઈલમાં વિડીયો ચાલુ કરી દીધું કે જો આ 1 વાગે રમતો હતો આમ. જુઓ તમે. દોસ્તો, આપણે નીકળી ગયા બેનના ઘરેથી આપણા ઘર તરફ. જોઈ શકો છો તમે, વાતાવરણમાં તો કઈ નથી, એમ લાગે છે કે વરસાદ આવશે.
ચલો.
વાદળ આવી ગયા છે ઉપર થોડા થોડા. તો આપણે રસ્તામાં બિલીપાન ને ફૂલ મળી ગયા, તો પેલા બિલીપાન ને ફૂલ ઉતારી લીધા, કારણ કે આપણે રોજ મંદિરે જઈએ છીએ તો અહીંયા કામ આવી જશે. તો મોરથી ગાડીએ પૂગી ગયો ભાઈ. તો આપણે રસ્તામાં આવતા હતા તો ફાટક બંધ હતું, કારણ કે આવતી હતી ટ્રેન. જો ટ્રેન તો એને આપણે નીકળી ગઈ.
રસ્તામાં આવતા હતા જોઈ લો, બાબા વરસાદ ચાલુ થઈ ગયો. અમે બે ભાઈ અહીંયા દોડીને રેડી થઈ ગયા, ટ્રેન આવી ગઈ. જુઓ, આપણો ફોન વોટરપ્રૂફ નથી તો પણ આપણે એટલો સાહસ કરીએ છીએ. ચાલો જઈએ, ભલે જશો તો ચાલશે.
તો ઘરે પૂગીને પેલા તો સરસ મજાની વેફર ખાઈ લીધી, કારણ કે મમ્મીએ બનાવી દીધી થોડી વેફર. તો સરસ મજાની વેફર ખાઈને આપણે, હાલો તમે પણ વેફર ખાવા.
ચલો ગાઈસ, તો આપણે પૂગી ગયા, જોઈ લો. આપણે જઈ રહ્યા છે ઉપર, નીચે તો બધા છે. પેલા ઉપર જોઈને નાનું એક લોકેશન, મતલબ ઉપરનો એરિયા ચેક કરી લઈએ. વરસાદી વાતાવરણ થઈ ગયું છે જેવું. નીચેથી કંઈક આવું લાગે છે, વરસાદ આવ્યો તો થોડો. ચલો હું રૂમ બતાવી દઉં તમને. આવું છે કંઈક આપણું મકાન. નાનો ભાઈ પણ સૂતો છે કદાચ, જુઓ. ચલો તો મળીએ, વિડીયોમાં બના રહેજો. Bye bye. આપણે જઈએ છીએ દોસ્તારની ગાડી પસંદ કરવા માટે, એ પણ બ્લોગ નાખી દઈશ, જોઈ લેજો. આ રમેશભાઈ જુઓ, આપણા રમેશભાઈ.
હા, છોકરો શું બોલ્યો ખબર? તમારે હારા આવી.
આપણે ગાડી પસંદ કરવા માટે ભાગ્યા. એ બ્લોગ પણ હું નાખી દઈશ, જોઈ લેજો. આ ભાઈજી તેલ લેવા આવ્યા છે, એની ગાડી પસંદ કરવા જવાના છે આપણે.
આવડી બેન નાખી કાંઈ મને ખબર છે પણ ઘરના તો નાખે.
તો ગાડી કઈ આવવાની છે કોમેન્ટ કરીને બતાવી દીજો અગાઉથી.
જોઈ શકો છો દોસ્તો, આપણો છે મિતભાઈ. મિતભાઈ રમતો હતો તો હું પણ એને હારે થોડો રમવા માંડી ગયો. જોઈ શકો છો, એની પાસે તો બહુ બધું છે, બાણ છે. આપણે પણ થોડું રમી લીધું એના ભેગું. જોઈ શકો છો, તો એ રેડી થઈ ગયો, સસ ધસ કે રેડી હો ગયા બે. જોઈ શકો છો તમે પણ, જુઓ તો ખરા, ક્ષત્રિય કા બાત હે ભાઈ. આ લાગે છે એ તો જો તમે, તલવાર રાખી છે, બાણ છે, આ લાગે છે કોણ? તેને તૈયાર કરીને આપણે નીકળી ગયા શોરૂમ તરફ. થોડું પેમેન્ટ લઈ લીધું છે, કારણ કે આ ગાડી પસંદ કરવાની હોય તો પેમેન્ટ તો દેવું પડે. પેમેન્ટ છે આપણા હાથમાં. જોઈ શકો છો, આપણે પહોંચી ગયા શોરૂમે. શોરૂમ આગળ દેખાય છે. શોરૂમ નું નામ શું છે? હોન્ડા. ચાલો તો આપણે પહોંચી ગયા પેલા તો શોરૂમે. ગાડી પસંદ કરવામાં અમે ગયા હતા 4 જણા, 5 જણા છે ટોટલ. ચાલો તો પેલા આપણે મીટિંગ જમાવી લઈએ સારીથી. બેસી ગયા અમે, આવ્યા હતા તો જો દોસ્તો, ફાઇનલી ગાડી પસંદ થઈ ગઈ છે, તો ભાઈને પેલા કોંગ્રેચ્યુલેશન. ગાડી કઈ છે કોમેન્ટમાં જરૂરથી બતાવી દેજો. હમણાં જ બતાવીએ ઉભો, થોડી વેઇટ કરી લઉં, કારણ કે ગાડી જોવી હોય તો વેઇટ તો કરવું પડે. કઈ ગાડી છે કોમેન્ટમાં બતાવી દેજો. જો આ છે ગાડી, આ પસંદ નહીં પણ આપણે લઈ જ લીધી એમ જ સમજી લેવાનું. જોઈ શકો છો તમે, આ છે ગાડી, કોમેન્ટમાં બતાવી દેજો કઈ છે એ. ભાઈ બધું ચેક કરતા હતા પેલા તો હેન્ડીકેટ અને બધું ચાલુ કરી દીધી.
5 hours later.
દોસ્તો, બધીમાં રખડી રખડીને બહુ થાકી ગયા હતા, તો આપણે થોડો આરામ કરી લીધો હતો. તો આવી ગયા આપણે મોટા બેન હવથી, કારણ કે રાખડી બાંધવા નતા આવ્યા, તો અત્યારે આવી ગયા છે ફાઇનલી. જોઈ શકો છો તમે. ચાલો આપણે ઉપર જાય, બેન કે ઉપર રાખડી બાંધી. તો આ મમ્મી જો રસોઈ કરતા હતા. આ છે અમારા મોટા બેન, મોટા બેન જોઈ શકો છો. તો કોણ હલાવે લીંબડી ને કોણ ઝુલાવે પીપળી,
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી, એ ભાઈની બેની લાડકી ને બેનડી ઝૂલે ડાળખી. લીમડીની આજ ડાળ ઝુલાવે ને લીંબોડી ઝોલા ખાય.
તો દોસ્તો, બેન રાખડી બાંધીને તો વયા જતા હતા. મમ્મીએ સરસ મજાનું જમવાનું બનાવી નાખ્યું છે, દાળ ભાત બનાવ્યા હતા. તો આપણે પેલા જમી લઈએ. હાલો તમે પણ જમવા હાલો, કારણ કે બહુ હાંસ થઈ ગઈ છે.
તો દોસ્તો, આપણે જમી લીધું છે સરસ મજાનું. આજનો બ્લોગ અહીં સુધીનો જ હતો. તમને આજનો રક્ષાબંધનનો વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને બને તો સબસ્ક્રાઇબ કરી તમે પણ એક ગામડાના સાથીદાર બની જજો. બીજું કંઈ તો નથી કહેતો. બધીને જય શ્રી રામ, રાધે રાધે, બાય બાય. મળીએ નવા વિડીયોમાં.